નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ગાંધીનગર કૃષિ મેળામાં ભવાની બ્રીડીગ ફોર્મની દૈનિક 24 લીટર દૂધ ઉત્પાદન આપતી કાંકરેજ ગૌ માતા બની આકર્ષણનું કેન્દ્ર. એગ્રી એશિયા 2024 એ કૃષિ, ડેરી અને પશુપાલન ટેકનોલોજી માટેનું એક મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય એક્ઝિબિશન છે, જે ગાંધીનગરમાં આયોજિત કરવામાં આવ્યું હતું. આ મેળામાં નવા ટેકનોલોજી, ઉન્નત પદ્ધતિઓ અને કૃષિ ઉત્પાદનો અને પશુપાલન માટે ઉપયોગી માહિતીના વિવિધ સ્ટોલ્સ મૂકવામાં આવ્યા હતા. સાથે સાથે આ વર્ષે પશુ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ગાયોમાં કાંકરેજ, ગીર અને એચએફ તેમજ ભેંસોમાં બન્ની, મહેસાણાઓ અને જાફરાબાદી વચ્ચે સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં સ્પર્ધા રાજપૂત વરદસિંહ નાગજીભાઈ, કે જેઓ પશુપાલન ખાતું ગુજરાત રાજ્યના લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે, ગામ સુઈગામ સનાલી, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠાના ભવાની બ્રીડિંગ ફાર્મની દૈનિક 24 લીટર દૂધ ઉત્પાદન આપતી કાંકરેજ ગૌમાતા પ્રથમ નંબર પર આવી હતી. અગાઉ પણ આ ભવાની બ્રીડિંગ ફાર્મને દેશ લેવલના, રાજ્ય લેવલના 9 પુરસ્કારો મળી ચૂક્યા છે. વળી બંને ભેંસ બંને કાંકરેજ ગામના ઓલાદ સુધારણ થાય તે માટે તેમના ફાર્મ દ્વારા એસએચજી અને બનાસ ડેરી તેમજ ઉત્સાહી ગ્રામના પ્રતિષ્ઠિત લોકોની ભલામણ થકી ઉચ્ચ વંશાવલી ધરાવતા 10 પેડિગ્રી બુલ આપવામાં આવેલ છે. વળી આ ફાર્મ આપણા દેશના વડાપ્રધાન સન્માનીય મોદી સાહેબનું સ્વપ્ન છે કે દેશનો દરેક નાગરિક આત્મનિર્ભર હોવો જોઈએ. એ યુક્તિને સાર્થક કરવા આ ફાર્મ પર અનેક પ્રયાસો કરવામાં આવ્યા, જેમ કે દેશી ગૌપાલન, ગોબર gas plant, solar rooftop farm માટે ઈવી બાઇક તેમજ ઈવી કારનો ઉપયોગ, પ્રાકૃતિક ખેતી વગેરે કુદરતી સ્ત્રોત ઉપયોગ કરી ફાર્મ તેમજ કુટુંબને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. અન્ય પશુપાલકો માટે મોટિવેશન સ્વરૂપ છે. ખેડૂતોને પશુપાલકો માટે આ મેળો નફાકારક ખેતી અને પશુપાલન વધુ સરળ બનાવવાની તક પૂરી પાડે છે. રમેશ રાજપૂત, i7 news Gujarati, Banaskantha.